અંગ્રેજોને પણ અમે હરાવી દીધા છે. ત્યારે આ આદિવાસી સમાજ એવો છે કે ગોરા અંગ્રેજોને પણ અહીંયાથી ભાગવું પડ્યું હતું, ત્યારે તમારા જેવા કાળા અંગ્રેજોને પણ અમે ભગાડી દઈશું. ત્યારે જંગલ ખાતાને કહેવા માંગીએ છે, તમારો જંગલ ખાતાનો કાયદો 1864માં અંગ્રેજોએ બનાવ્યો હતો, તેની સામે પણ રૂપસિંહ નાયક અને અહીંના ભીલો લડ્યા હતા. અને તમારું જંગલ ખાતું 1927માં બનાવવામાં આવ્યું છે અને આ આદિવાસી હજારો વર્ષથી આ જંગલોમાં રહે છે. આ જંગલ આદિવાસીઓએ બનાવેલું છે. આ જંગલ અને આદિવાસી તમારા ખાતા પહેલા પણ છે. આ જંગલ અને આદિવાસી સરકારથી પણ પહેલા અહીંયા આવેલા છે. ત્યારે મારા આદિવાસી સમાજને અહીંયા હેરાન કરવાની કોશિશ કરશો, અમારી જળ જંગલ અને જમીન છીનવવાની કોશિશ કરશો, તો તીર કામઠા અને ભાલા અને પાલિયાને ધારે અહીંયા લઈને ઊભા. તીર કામઠા ચાલશે અહીંયા? અમે કોઈને છોડીશું નહીં. અમે આદિવાસી સંવિધાનમાં માનીએ છીએ, સંવાદમાં માનીએ છીએ. અમે આદિવાસી પ્રકૃતિ સાથે, જંગલ સાથે, નદીને માતા માનવા વાળા છે, સૂર્ય અને ચંદ્રને દેવ માનવા વાળા છે. અને અમારા જ આદિવાસીઓને તમે અમારી પ્રકૃતિ, અમારી સંસ્કૃતિ, અમારા સમાજ, અમારા ગામ, અમારા જંગલથી છીનભીન કરવાની વાત કરશો, અમારી જમીનો છીનવવાની વાત કરશો, તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાં પણ અમે આર પારની લડાઈ કરવા માટે તૈયાર છીએ. ત્યારે સાથીઓ, જોઈ લો તમે, એક પ્રકારનો આપણો બિરસા મુંડા ભગવાનનો ઇતિહાસ છે, રૂપસિંહ નાયકની જેમ આપણા ગુરુ ગોવિંદજીનો ઇતિહાસ છે, એ જ પ્રકારે આપણે ખાજિયા નાયક, એ જ પ્રકારે ટાટિયા મામા ભીલ આપણા અંગ્રેજો સામે લડ્યા. દેશને જ્યારે આઝાદી મળી, આપણને હતું કે લોકશાહીમાં આપણને બધાને સમાનતામાં લાવશે, આપણો વિકાસ થશે, આપણી જમીનોને સિંચાઈનું પાણી મળશે, આપણા બાળકોને શિક્ષણ મળશે, આપણા યુવાનોને રોજગારી મળશે. પણ આજે આ સરકારો એમના ઉદ્યોગપતિઓના લીધે આપણી જમીનો છીનવી રહી છે. ત્યારે મારા આદિવાસી ભાઈઓ, મારા એસટી સમાજના ભાઈઓ, મારા ઓબીસી વર્ગના ભાઈઓ, આજે આપણી જે પ્રકારે આબાદી છે એ પ્રકારે આપણી હિસ્સેદારી નથી. ત્યારે આવનારા દિવસોમાં આ સામંતશાહી લોકો માટે, આ સામંતશાહી લોકોમાં હક અને અધિકાર લડવા માટે આપણે બધાએ આવનારા દિવસોમાં રાજનીતિમાં આવવું પડશે. રાજનીતિમાં ક્યાં સુધી આપણે અન્યાય વેઠીશું? આઝાદીના 78 વર્ષ થયા. સરકાર એક બાજુ અમૃત મહોત્સવ કાઢે છે, વિકાસ પર્વની ઉજવણી થાય છે.